ભુજની ભાગોળે બે માર્ગ અકસ્માતમાં દહીંસરાના પ્રૌઢ અને વાડાના યુવાનનું મોત.
ભુજ શહેર અને શહેરની ભાગોળેના માર્ગો રક્તરંજિત બનતા ત્રણ માર્ગ અકસ્માતના બનાવમાં ત્રણ જણ ઉપર કાળચક્ર ફરી વળ્યું હતું. તો ભુજની જીકે જનરલ હોસ્પિટલની પોલીસ ચોકીમાં આ ત્રણેય અકસ્માતના બનાવ અંગે નોંધાયેલી વિગતો મુજબ, મુન્દ્રા રોડ ઉપર બાલાજી ગ્રીનની આગળ પુલ પાસે કારને અકસ્માત નડતા દહીંસરાના 60 વર્ષીય પ્રૌઢ અરવિંદ રવિદાન ગઢવીનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત થયું હતું. જ્યારે રાતે ભુજના શિવપારસ આગળ લક્કીવાડી ચારડી પાસે માંડવી તાલુકાના વાડાના યુવક નૂર મહમદ સમેજાની બાઇકને ટ્રેલરે ટક્કર મારતા તેનું મૃત્યુ થયું હતું. જ્યારે શહેરના જિલ્લા ઉદ્યોગ સર્કલ પાસે સાંજે વોકિંગ માટે નીકળેલા 66 વર્ષીય મનુભાઈ રામજીભાઈ જાદવ માર્ગ ઓળંગવા જતા ટ્રકે તેને કચડી નાખતા ગંભીર ઇજાના પગલે તેનું મોત થયું હતું.